વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે ગોત્રીની GMERS મેડિકલ કોલેજ એન્ડ hospital દ્વારા હેલ્થ ટોક કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ગોત્રીની GMERS મેડિકલ કોલેજ એન્ડ hospital દ્વારા આ વર્ષની થીમ સ્વસ્થ શરૂઆત, આશાસ્પદ ભવિષ્યને ધ્યાનમાં રાખીને રાખવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સ્વાસ્થ્ય સંબંધિત જાગૃતિ ફેલાવવાનો હતો. એટલું જ નહીં, આ કાર્યક્રમમાં ત્રણ મહત્વપૂર્ણ વિષયો હીટ સ્ટ્રોકથી બચાવ, ઉનાળામાં વાયરલ ચેપ અને નિવારણ અને ઋતુ પરિવર્તન મુજબ આહાર વ્યવસ્થાપન પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં નિષ્ણાંત ડોક્ટરો અને આરોગ્ય કર્મચારીઓએ હાજર રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ નિષ્ણાંતો દ્વારા આપવામાં આવેલી માહિતીને ખૂબ જ ઉપયોગી ગણાવી હતી અને ભવિષ્યમાં પણ આવા જ જાગૃતિ કાર્યક્રમો યોજવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી તેઓ પોતાના સ્વાસ્થ્ય વિશે વધુ જાણી શકે અને એક સ્વસ્થ જીવનશૈલીને અપનાવી શકે.
અહીંયા આવતા દર્દીઓ, એમના સાથે આવતા સગાઓ, આપણા students, nursing staff, health workers, એ બધા માટે આ પોતાની જાતને હેલ્ધી રહી શકે એક મેસેજ પહોંચાડવા માટે એક નાના હેલ્થ ટોપિક્સ, જેમ કે સિઝન જે ચેન્જ થતી હોય છે એનાથી જે વાયરલ ઇન્ફેક્શન ફેલાતું હોય છે એનાથી પોતાની જાતને કઈ રીતે બચાવી રાખવું, એના ટ્રીટમેન્ટમાં શું થઈ શકે. અત્યારે ઉનાળો બેસી રહ્યો છે તો સનસ્ટ્રોક જેમ એ બી એક લૂ લાગી જાય એવા દર્દીઓ પણ ઘણા આવી શકે, તો પોતાની જાતને સનસ્ટ્રોક અને હીટ વેવથી કઈ રીતે બચાવવું એના વિશે અને સિઝન ચેન્જ હોય તે પ્રમાણે આપણું ખોરાક આપણે ચેન્જ કરવાનું હોય છે. ખોરાક આપણા સ્વાસ્થ્ય માટે એક બહુ મોટો મહત્ત્વનો ભાગ ભજવે છે, તો પોતાની અલગ અલગ સિઝનમાં કયો ખોરાક ખાવો જોઈએ એના માટે આપણા હોસ્પિટલના ડાયટિશિયન આપણા આમ જનતા માટે એક મેસેજ આપશે. આ નર્સિંગ કોલેજીસના સ્ટુડન્ટ્સ જે આપણા કોલેજમાં આવે છે, એમણે આ વર્લ્ડ હેલ્થ ડેના નિમિત્તે એક એક્ઝિબિશન રાખ્યું છે. એ એક્ઝિબિશનમાં અલગ અલગ ડિઝીઝ, એમનો બચાવ, માનસિક તણાવ, યોગા, એ બધે વિષય ઉપર એમણે પોસ્ટર્સ બનાવ્યા છે અને આ એક્ઝિબિશન લેમેન માટે આપણે ઓપન રાખ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.